નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જે એફડીની યોજનાઓ ચાલી રહી છે તેના વિશે વાત કરીશું અને જાણીશું તમને એમાં કેટલું વ્યાજ મળશે અને તમારે કેટલા દિવસ સુધી ઇન્વેસ્ટ કરવું પડશે. તો મિત્રો, આગળ જતાં પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, આજે આપણે જોઈશું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જે એફડીની જે યોજનાઓ ચાલી રહી છે તેની વાત કરીશું અને તેમાં વ્યાજ કેટલું મળવાનું છે તેની પણ આપણે અહીંયા વાત કરીશું. તો મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ તેની વિશેષ ફિક્સ ડિપોઝિટ યોજના અમૃત કળશમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. હવે તમે તેમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રોકાણ કરી શકશો. અગાઉ તેની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ હતી. આ યોજનામાં સિનિયર સિટીઝનને એફડી પર સાત પોઈન્ટ સાઠ ટકા વ્યાજ વાર્ષિક વ્યાજ મળે છે અને અન્ય લોકોને સાત પોઈન્ટ દસ ટકા વાર્ષિક વ્યાજ મળે છે. આ ખાસ ફિક્સ ડિપોઝિટ સ્કીમમાં વ્યક્તિએ ચારસો દિવસ માટે રોકાણ કરવાનું હોય છે. આવી સ્થિતિમાં જો તમે એફડી પર વધુ વ્યાજ જોઈએ છે તો તમે આ યોજનામાં રોકાણ કરી શકો છો. આ સ્પેશિયલ ટર્મ ડિપોઝિટ છે. અમૃત કળશ એ સ્પેશિયલ રિટેલ ટર્મ ડિપોઝિટ એટલે કે એફડી છે, જેમાં સિનિયર સિટીઝનને સાત પોઈન્ટ સાઠ ટકા અને સામાન્ય નાગરિકોને સાત પોઈન્ટ દસ ટકાના વ્યાજ મળે છે. આમાં તમે વધુમાં વધુ બે કરોડ રૂપિયાની એફડી કરી શકો છો. અમૃત કળશ યોજના હેઠળ તમને દર મહિને, દર ત્રિમાસિક અને દર છ મહિને વ્યાજ મૂકો ચૂકવવામાં આવે છે. તમે તમારી અનુકૂળતા મુજબ એફડી વ્યાજની ચૂકવણી નક્કી કરી શકો છો. તમે ઓનલાઈન કે ઓફલાઈન રોકાણ કરી શકો છો. આ યોજનામાં રોકાણ કરવા માટે તમે બેંકની શાખામાં જઈને પણ રોકાણ કરી શકો છો. તમે તેમાં નેટ બેન્કિંગ અને એસબીઆઈ યોનો એપ દ્વારા પણ રોકાણ કરી શકો છો. સામાન્ય એફડીની જેમ જ અમૃત કળશ પર પણ લોન લેવાની સુવિધા મળે છે. તમે અમૃત વૃષ્ટિ યોજનામાં પણ રોકાણ કરી શકો છો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ અમૃત વૃષ્ટિ નામની બીજી ડિપોઝિટ સ્કીમ પણ ચલાવી રહી છે. આ સ્કીમ હેઠળ ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે એફડી પર સાત પોઈન્ટ પચીસ ટકા વાર્ષિક વ્યાજ આપવામાં આવે છે, જ્યારે સિનિયર સિટીઝનને વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેર ટકાના દરે વ્યાજ આપવામાં આવે છે. તમે આ સ્કીમમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રોકાણ કરી શકો છો. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.